Yeah.
સીતારામને જય શ્રી કૃષ્ણ. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા Vlog જોતા હોય તો મજામાં જશો તમે બધા. ચાલો, એક તો લગ્નગાળામાં હતા એટલે હમણાં કંઈ ટાઈમ કંઈ મળ્યો નથી બહુ Vlog નાક ઉતારવાનો. તો ચાલો, બપોરાનું ટાણું થઈ ગયું છે. તો આજે જમવામાં સેવ ટમેટાનું શાક, ઓલો ભાઈ ખાલી ટમેટા છે કે ખાલી ટમેટાનું શાક છે, બાજરાના રોટલા છે, ડુંગળીનું કાચું છે, ગાજરનું અથાણું છે, મરચાંનું અથાણું છે, અને આપણે ઠંડે ઠંડી છાશ તો હોય જ.
ખાલી ટમેટા.
તો ચાલો બધા બપોરા કરવા જમી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો આગળ.
અત્યારે વાગવા જાય છે 12:45.
વાગવા જાય છે 12:45 વાગ્યો છે.
અને બેને હા,
મોડો થઈ ગયો, કપડા બપડા ધોયા હતા. એક તો લગ્નમાં ગયા હતા તો બધું આગો થઈ ગયો હતો, તો લાગી છે ભૂખ, તો જમી લઈ, તમને પણ લાગી જશે ભૂખ.
એટલે ભૂખ લાગી છે હવે. તો ચાલો મળીએ પાછા.
તો ચાલો મળીએ આગળ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો જો અત્યારે વાગવા જાય છે 5 અને હે ને હું ક્યારની સૂઈ ગઈ હતી બપોરે, કેમ કે મારી તબિયત થોડી ખરાબ હતી, શરદી એકદમ થઈ ગઈ છે અને અવાજ થોડોક બદલાઈ ગયો છે. એટલે બપોરે વહેલું ફટાફટ બધું કામ પતાવીને પછી હું સૂઈ ગઈ હતી અને અત્યારે ઉઠી તો એક નવું કામ અમે સોંપી દીધું, જે ઉનાળામાં આપણે કોઈને કરવું ન ગમે. શું તમને દેખાડું, ચાલો આ જોઈ લો કેટલી બોટલ છે. 1 2 3 4 5 ને 6. આપણે 6 બોટલ પાણીની ભરી. મને કહી ગઈએ કે ફ્રીજમાં પાણીની બોટલ ભરીને મૂકી દેજે. આપણે ભરીએ તો ઠીક છે, પણ પાછી ખાલી થઈ જાય તો એમ કે તું ભરતી નથી, તું ભરતી નથી. એટલે આ કામ છે ને ઉનાળામાં કોઈને ના ગમે કરવું. તો કંઈ વાંધો નહીં, આપણે ફટાફટ પાણીની બોટલ બધી ભરી નાખી છે. અને હવે આપણે છે ને નાહવા જવાનું છે અને પછી હમીરને આવા ઉનાળે પણ ભરે રીંગણા બટેકાનું શાક ખાવું છે, એટલે જયામાંથી હમણાં આવશે એટલે ભલે રીંગણા બટેકાનું શાક બનાવવા અને એ કદાચ અમારે જમવાનું છે બધાને, એટલે હમણાં આવવાના છે. તો ફટાફટ આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય, પછી મળીએ. હેલો, જો અંજુબેને પાઉંભાજી બનાવી છે. આ ભાજી અહીં રેડી થઈ ગઈ છે મસ્તની. આવી અમારા જામનગરમાં ક્યાંય મળતી નથી, એવી મસ્ત બનાવે અંજુબેન પાઉંભાજી. તો કલર એવો મસ્તનો દેખાય છે, તમને જોઈને જ ખબર પડી જાય.
બનાવ્યું.
ભીનુડી ગયા હતી અંજુન ઘરે તો ત્યાં સાંજે તો રોટલા શાક હોય જ નહીં.
એ રોટલા શાક.
અત્યારે વાગવા જાય છે 11:30 અને અમે જમીને આવતા રહ્યા છીએ ને બહાર બેઠા હતા અત્યાર સુધી. જય માસીને આજે રીંગણા બટેકાનું શાક ભરેલ કરવાના હતા, પણ એમાં એવું થયું કે જય માસીને મહેમાન આવી ગયા તો એની પાઉંભાજી બનાવી હતી, તો અમે પછી ત્યાં જમી લીધું અને હવે પછી ભરેલ રીંગણા બટેકાનો પ્રોગ્રામ કાલે રાખશું. અને વિડીયો આપણે બહુ લાંબા હમણાં નહીં આવે બે દિવસ, કારણ કે બહુ તબિયત ખરાબ છે બેયની અને બહુ મેળે નથી એક, એટલે બે દિવસ આવા જ વિડીયો આવશે. પછી મળશું આપણે પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને.
Yeah.